હે લગન આયુ, લગન આયુ, મારી હાહરીમાં છોકરાનું લગન આયુ. હે લગન આયુ, લગન આયુ, મારા હારાના છોકરાનું લગન આયુ. મારી માની ખરા બપોરે લગન આવ્યું. ખરા બપોરે એટલે કે ઉનાળામાં લગન આવ્યું છે મારા હારાના છોકરાનું હા હળીમાં. અને લગનમાં જવું જરૂરી છે ભાઈ, જવું જરૂરી છે. એટલે આપણા ખેતરમાંથી એંડા બેંડા વેન લાયા થોડા ઘણા, કીધું પાંચસો રૂપિયા ગુજામ હોય ને તો સો રૂપિયા હાથ ગઈનું કરો ને સો રૂપિયામાં ઝંડો રમો. ઝંડો તો રમાય તો રમાય, પછી પણ વાપરો આઈસ્ક્રીમ ખાવા તો જોવે કે પૈસા ત્યો. ના ના માની છો એંડા બેંડા ભૈરી ડોશીને બે નીકળીએ છે લગનમાં, અમારા હારાના છોકરાના લગનમાં ભાઈ. ના ના મચ્છ કરીને મેર પડ્યો, કીધું જવું હારું ભાઈ. પછી હારો મને ગારો બોલી બરોબર નીકળ ના આયા ઓમ છે તેમ છે, એટલે જવું જરૂરી છે. એંડા બેંડા ભૈરી અને ગલ્લા વેસી મારી સીધા હાડી ભેગા. ઓહો તાણ
તૈયારીઓ કરવી પડે. બોલો, કાલ તો મારા ભાઈના છોકરાનું લગન, તાણ લગનમાં જવા આજકાલ ડોહા જ્યાં એંડા વેણવા થોડા તે એંડા વેણીને આવત કે ભાડું તો નીકળે. આવો આગો પાછો ખર્ચો આ થઈ જાય એટલે વળી એટલા હોય એંડા વેણેલા તો કોમ આવે. અમાર ડોહાન વળી આ ખર્ચાનો બહુ રોવા, ઓમ ન તેમ ન. અમારા ભાઈના છોકરાનો વિવો થઈ જાય એટલે બે ત્રણ દાડા રહેવું છે પિયરમાં, કોઈ જલ્દી વળવું નહીં. મેં કોમકાજ બધું પાલી લીધું, કોમકાજ કોઈ એવો વધારાનું બાકી નહીં.
એ લગન આયુ, લગન આયુ, મારા હારાના છોકરાનું લગન આયુ. એ નતું થતું તો લગન આયુ, મારા હારાના છોકરાનું લગન આયુ.
ચમ નતું થતું? બધું થતું તો અમારે તો સરસ સરસ હગો આવ્યો હતો. ના ના મોટી મોટી આમ નોકરિયાત છોડીઓનો હગો આવ્યો હતો. તમે નતું થતું નતું થતું કરીને નકર કોકની રી કોકના ઉપર નીકળી જશે હોય તો.
એટલે કોકની રી કોકના ઉપર, એટલે હમણાં વાસણનું મેલે તો શું શું હમણાં હાલ કોયલા જેવું થઈ જાય તાણ.
તમે ના પાડો છો કોઈ નહીં રહેવું, ત્યાં રહેવા જતા રહીએ જૂના મેલ્લા તે તમાર વળી હોય ના હોય રહેવું છે.
પણ થયું હું એ તો કે
ખબર તો છે આ બાજુ માથાનું ફરેલું છે. ના ના ખોડીલું મોણા એ ચાવી હંતાડી દીધી તે મારા અડધો કલાકે તો તાળું ખુલ્યું. ના ના હું તાળું મારીને ખેતરમાં જઈ એટલામાં તો ચાવી હંતાડી નાખી મોણાએ.
હવે ભાઈ એરો ગોડો છે, તું તો ગોડી નહીં કા
હવે એટલે એ ખોળ્યો કરે ને આપણે સહન કરે જવાનું.
કરી લેવા ચિંતા કર્યા વગર તાણ વળી હું કીએ લોકોના વાદે જગર જગર જગર.
ઝઘડ ઝઘડ સમજાઈ જતા ન કઈ હેડો પેલા રેવા.
હા મગજમારી કરવાની.
ધોતી મેલું થશે હરખા બેહો.
હા
કઈ બે ધોત્યો છે નવો.
હા
હા હા ધોતી વગર છે, હરખા બેહો તમે.
હા ખેદાપાના ગલ્લાલ દેવા છે. ભાવ હારો છે કે પચીસ રૂપિયા કિલો, પેલા તો એકવીસ રૂપિયા હાલ. આ કડવો એ ગયરો થાય હૈરો થાય છે, શરમ વગરનો છે, ખબર નહીં પડતી લ્યા કે ખોળ્યો ના કરો. પણ આવો મારો બેટો સુધરે એવો જ નહીં જિંદગીમાં એ. ના ના સાપરું પછી હેતમ કરવું પડશે.
હું કહું તે લકણ મારો હાલ્લો અને તમારે ધોતીને ઉકેલું છે એ રીત પહેરી જવાનું છો કાલ.
આવું કશું વાંધો નહીં.
હા તે લઈ આવજો હમણાં
એટલે હાલના મારો પહેરવાનો છે.
ધોતિયું તમારું છે.
હા, ધોત્યું જ પહેરવાનું છે.
હા બાજુ વાળો પડોશી નકો ને તમે નકરા કાવસારીઓ ભરેલા.
હવે તો પહેલાથી ખોડી લો છે, હવે શું કહેવાનો આખો દાડો કે આખા ગામમાં કડવો ખોડી લો, કડવો ખોડી લો, જાહેર નામું આવે છે ને. આનો હું
અરે મારે સગન આખા ગામમાં ફરી ફરી બધા ઘરોની સાવીઓ બધી બાયડીઓ ને સોળીઓ સારે છો ને ઘર બંધ કરી કરીને, એટલે તો આપણે નવો સિસ્ટમ વાપરી છે, નવી સિસ્ટમ ચાલુ કરી છે. ઘરોના તાળાની સાવીઓ જ બધી જોતો હંતા દેવાની. આ પેલા હવારના પોરમાં પેલા વાઘુભાન ઘેર મારી માની એને સાવી તો ભેંસના કોયલામાં કાઢી દીધી. હની જળા હની જળા હજી બે કરવા કણ રે ખણીયો રે. હું તો મારવાડીએ ગઉં ને રાવધુએ ગઉં. ઘરની સાવી સો પડી છે. હમ હું તો એમ કહું છું કે આ તાળો હું લેવા મારતો હશે, હું લેવા તાળો મારતો છે. તાળો તો પાછો મારવાનો ને પછી સાવી આટલામાં જો ખંતાળી દો. આ જબરી ટેવ છે મારી માની છોકરાને, જબરી ટેવ છે. ગમે તો શોખ હાથ નાખો સાવી તો જડી જ જાય. આ તો બાઈક ની છે, જડી જઈ. આ લ્યો, આથી તમારા ઘરે કે તાળું માર્યું, હું કંકોળો તાળું માર્યું, હો બી પડી તો હોય કે મારા ઘરે તાળું છે. શું તમારો ભા ઘર ઉપર ખોરવા જવાનો છું?
સવારે ચાર વાગ્યાનું પોણી વાળી છે, ચાર વાગ્યાનું. પણ ડોશીને કા આ કોઈને ભોન ચાલ્યા કે ડોહાનું ચા નાસ્તો લઈને જઈએ? આ નવ દસ વાગવા આયા પણ એમ થતું નહીં કે લાવો ભાઈ આ ડોહો હું કરતો ને હું નહીં કરતો હોય. પણ ઈવોને ઈવોને શાન નાસ્તા કરશી, પણ ડોહો તો કે ભૂસે મરી જતો, પેટમાં બલાળો બોલે છે. ઘેર જઈને પહેલાં તો નાસ્તો કરવો છે ને ચા પીવી છે.
તો આ ચીકર ચાવીઓ માવ્યું છે કે શું મેકી મેકીને જાશે ખબર પડતી નહીં. આ ખબર પડતી નહીં, રોજ ના રોજ પાછી અલગ અલગ જગ્યાએ જગ્યા બદલી બદલી ચાવીઓ મેળવાની. આ ખબર ના પડે કે મારો આ શોખ ઉતાવળથી જવાનું હોય તો પછી આમ થોડી ચાવી લાવવાની મારે તો કંટાળે તા છે ને, આ મારા બૈરાને ખબર જ પડતી નહીં. બોલો તો ચાવીઓ માવ્યો છે કે શું ઠોકર? હા, ઓ મગજ વગરનું છે આ છે ને, આ બૈરું મારું ઠેકોણું જ નહીં હતું લગાડે બસ કે ચાવ્યો છો ઠેકોણો મેકાય કે ના મેકાય. ફોન કરવા દેજે. હા હલો, અરે ચાવી શું મેકી છે યાર? એક તો મારે જવાનું છે બહાર ને એક તો ઉતાવળ છે મારે. છે ઈટ ના છે આ બધી ઈટો ફેદી વળે છો પણ સોય ચાવું નહીં.
અલ્યા છોકરા,
તારા તો તને ખબર પડતી ને કે વસ્તુ ઠેકોણું મેકે હમણું ઠેકોણું છે તારું.
એ છોકરા ટીણિયા, કહું ચાવી પાડી લે, તાર માને આલી હતી ચાવી?
હા બા methabha, ના methabha ચાવી નહીં આલી,
અરે ચાવી ચડતી નહીં છોકરા, મારા ચા પીવો છે ને નાસ્તો કરવો છે ને. હા
ચાવી નહીં. હા ફોન ચાલુ દે. હા યાર હું ખોળું છે તો હું તો કંટાળો.
લે કહું છું ચા પીવી છે ને મને નાસ્તો કરવો છે ને, આ ચાવી ચડતી ને. આ તાર માસી કે શું મેલીને જઈ છે તાર કાશી?
અરે methabha મારે એવું થયું છે, મારે બહાર જવું છે ને તો પેલા પૈસા મારે પડ્યા છે ઘરમાં અને ચાવીનું ઠેકોણું ને મારે છે કે ચાવી શું મેકીને દે કે પેલી ઈટ ને આ બધી ઈટો ફેદી વળી લે.
હા
હું મારે ચાવી ચડતી નહીં.
એટલે તારે નહીં ચડતી? અલ્યા તાર મારા આશી કે ડોશી શું મેલીને આવી છે લ્યા? હા
આ છે ને methabha આ બૈરોનો ઠેકોણો જ નહીં હતો.
આજે પથ્થરથી તોડી નાખું તાણું. આ તાણું હું વળી ચાવો હોગવાનું વળી લાય
હા તોડી નાખો છો?
તાણું શું કરું તાણમાં તો ભૂખ લાગી છે, ચા પીવો છે માર તો.
મારે બહાર તો પૈસા મળે પડે તો હું તોડી નાખું તાળું.
તૂટતું નહીં લે માર તો, તૂટતું નહીં.
હા મેલો જોરથી. હા ખાસ. હાય methabha મેં તો તોડી નાખ્યું.
હા
બબડ્યો તોડી નાખ્યું મેં તો.
ઉભો રાખ લે, મારે તૂટો થોડું થોડું થાય તો એવું થોડી તૂટી જાય તો.
તૂટ્યું નહીં લાજો તમે શાના તોડો લાવો પા.
એટલે અમાર તો આ પછી ડોશી હારા મોનું તાળું લાવી છે.
એટલે હું હારા મોની પર તમારે ખાધેલું પીધેલું માથા પડી. લ્યો
હાય હાય લે ઓની રડતું કરું જા તાણે.
લ્યો તમારો પથરો.
હવે ચા બા પીવું શાંતિથી. ડોશીની આ શિખર બે સાવીઓ કહું છું કે લે બે સાવીઓ રાખ તો એક મારા પણ હોય તો તાળો તોડવો પડે. એટલે હેડ ચા બા પીવા દે.
એક કલાકથી ભરતો તો, એક કલાકથી ભરતો તો ફોતરી નાખ્યા. ઈંડા તો હારા હારા નીકળ્યા ભાઈ હો. વજન બજનમાં ઈંડા તો બાર તેર કિલો ઈંડા છે, બાર તેર કિલો ઈંડા. પાછું બાર વાગે, અત્યારે બાર વાગે નીકળવાનું છે. ગોસપુરમાં ઈંડા બેસી ઘરે ભેગું થઈ જવું છે. હા, ડીમો ઘરે જ કહેવાય ને. હા, તારે બીજું શું કહેવાય? હા હા, વાર દેવા દે મને તો. એક શાંતિ આ બધું પછીથી આળો બાળો પડી મેલો એ ના કરતી.
પતિજી કોમ હા, એટલે બાર વાગ્યાની એસટી હતી, હું એ ઘરમાં બધું કોમ પતાવી દઉં.
આવો
પછી બે દાડા
આવો ફટાફટ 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 ફટાફટ.
કારણ બે દાડા રહેવાનું એટલે લાવો ટોકર બોકર મૂકી દઈએ હરખું.
અને આ બધું છે ને ઈંડા થોડા એ બધું મેં લ્યા જઈને ફરી વેણવા જઈએ કે
મારી માની શકન હવાના હાથ વાગ્યાનો આનો ચાલુ કર્યું છે. મારા હા હીમાં મારા હાળા છોકરાનો લગન છે, લગન છે. અને સાવી મેં હંતા નાખી તો અને આ ઘર શી રીતે ખોલી છે અને પણ તને હા જવા તો નહીં દઉં, તને વિહોમ તો ના જ જવા દઉં. મારી સાવી હતી એ નાખી દી. શું મેલી છે? મારી માની શકન બસ આખો દાડો નાટક જ કરો છો.
શું થયું કરવા ભાઈ?
હું કંકોળો કરવા પે કરવા પે કરો છો. આવી ખોરો કરી હોય તો આમ પાડોશી મોરો છે, આવી ખોરો કરવાની છે પેજા છો તમે?
અમે હું ખોરો કરી?
મારા ઘરની સાવી શોધી કોઈ ભરાઈ હતી આટલા કમ્પ્લીટ.
અલ્યા અમારા ઘરની સાવી ખોવાઈ જતી હતી, અમે તારું તોડ્યું ને પછી ગાવા બેઠા છીએ. તારી સાવી તમને ખબર?
મેં કમ્પ્લીટ આટલા ભરાઈ હતી અને તાર ડોશી નાટક વાળી છે.
મને શું કહો છો તમે?
ઓયથી સાવી જઈ છે મારા ઘરની
તમારી ચાવી એ તમને ખબર ના રહે, આખા ગોમને ખબર છે ખોળ્યો કોણ કરે, નાટક વાળું કોણ છે.
ખોળેલી છે તાર ડોશી.
સમજાઈ દે.
અલ્યા અમારે ભાઈ લગ્નમાં જવાનું છે મારા હારાના છોકરાના.
અરે લગનમાં જવો કે મોહણમ જવો એ મારે શું એવું વાત કરે છે, પણ મારે આ ખોલ શેમ કર્યું હોય કણ સાવી હતી આટલે આ કમ્પ્લીટ આટલા
ભાઈ તારી સાવી અમે તો કોઈ લીધી જ નહીં. ડોશી તું લીધી છે?
હવે આખું ગોમ જોણે છે ડોહા કે ખોળ્યો કોણ કરે છે, ખોટું મોઢું ના ખોલવરાવો.
હા
હારા કોમમાં જવું છે ને આપડે.
હા
ના ના કે આખા ગામમાં મંડપ બોજ ને માયક બોજ અને આખા ગામમાં ઢંઢેરો પીટાય. ના ના ઢંઢેરો પીટાય કાય કળવો ખોળી લો છો જા એવું કે મારા ઓલિયા ખોળો કરવી પડી ગોમનો તમારો બેટ જાય.
હા ડોહા ભરજો, નહીં માથાકૂટ કરવી. પેલા હાલ
બરોબર સારી છે ઘરથી
આપણને હું કા રોવું છે ખોટું?
તોડી નાખો, વીસ રૂપિયાનું નવું તાળું લાવજો.
ખોળો કરો છો
શું કોમ છે કે
મફત આવી રૂપિયા.
શું છે?
જો પેલા વરગણીથી લેતા આવો હાલ લો, અને તમારે ધોતી લેતા આડો ફટફટ પૈ નીકળવાનું કરીએ.
પેલા સામેલ ને પછી જઈએ છીએ, મગજ ખરાબ થઈ ગયું છે. સામેલ હેઠ પર આવું.
હા આટ આટલું રોયો તોય મારો હારું કોઈ મેર ના આવ્યો. પણ તો વરખ ને કે ધોચું તારા ધોચું ઘાઘરો પેલા મૂલી જાવ. હા મારી માની શકન શરીર તું જ હોય છે તારા હાળાના લગ્નના તારી ડોશીનું હાલો ને તારું ધોચ્યું શેર પહેરણે જોઈ હું જોઉં. શિખર કે છે સા પીવું કશો વાંધો નહીં, તું તાર સા પી ને બળ્યું ખા. મારા ઘરની સાવી નાખી દીધી હવારે.
મારી માની છોકર ઊંટના ગોરી લોબા હોટ ખરી કઈ છાપી હોત. જા તું, તને જવા દે, હું તું જા, તું જા ખાલી. હા બસ, સતા ઘરે સતા ઘરે ને સતા સાવીએ તારો મારી મારીને ફરવો પડે છે. હા ના ના, સતા ઘરે બહાર બેહવું પડે છે.
જજો ફટફટ હાડીને ધોતી લેતા આવો, તમારું નીકળવું છે બહારની બસ છે.
આ લેતા હજી ચોકન ઉગ્યું છે
એ વરઘણી જ છે, જો કે ફટફટ લેતા આવો.
ઓબા.
ઓવો ઓબા નેચર
હા હેડ.
તારો ભા લોબો ઓબાને થશો ઈ જા તને ઝડપ. મારી માની છોકરા આ ખોડીલોથી તો કંટાળ્યો છું, આ ખોડીલોથી કંટાળ્યો.
કોને કહો છો બા?
એ જે ખોડીલો હોય કહું છું, તને કહું છું. આ સતા ઘરે મારે બહાર બેહવું પડે છે.
ખોટું ખોટું મારું નામ ના લેતા તમે.
તારું શો નામ લીધું તો હું તો મરી જઉં તોય ના લઉં તારું નામ.
તાણ ખોટું લગનમાં જાવ છો, ઝઘડા કોણ કરે તમારાથી?
હું કા લઉં? હું લગ્નમાં જઉં છું તો હું મારા માટે લગ્ન કર્યા છે? તારા ભત્રીજે જઈને તારા ભાઈ જે હોય એ.
ઈ તો કોઈ નહીં લી વરગની તો ધોત્યું નહીં કા હાલો નહીં.
તમને તો કોઈ જડા નહીં, મૂળ જઈને આવું લ્યો.
ના ના બસ પાડોશીમાં મારે માની છોકરા પાડોશીમાં આવા ખોરીલો રહેતો હોય ને તો કદી જિંદગીમાં નાકા ટૂંપો ખાઈને મરી જવું સારું, પણ કદી જિંદગીમાં આવા પાડોશી ગદ્દાર વાય, કદી દારવાય.
તું હરખું કહું છું એટલે હું છે લે તારા ઊંચી ઓછું કીધું, તારી સાવી કોઈને લીધી નહીં. સુખ સારી લગનમાં જવા દે કોક ને.
સતી સાવીએ મારા અત્યારે આ મારા ઘર છે આવડું મોટું, મોય સિત્તેર ભેંસો બંધ એવડો મોટો ઘરનો મોટો ખંડ છે, પણ તોય મારા બહાર બેહવું પડે છે.
તાન હું યા બહાર બેઠો લે ને બહાર આવે.
તમારે તો આ રહ્યો ને ખંડોલ, એમાં જઈને ઊંઘી જાઓ.
ડોહા હાડી
હા
હાડીન બાડી
આ પેલું જોવો પીપળો
શું છે?
ચોહી મળે પઈ. ના ના, ખોળે તો આખા ગોમની કરવી છે, ખોળે આખા ગોમની કરે.
અલ્યા એ આ તું નાખ્યો ભાઈ, આ તું લાવ્યો છે તારા પીપળા આવ્યો ને યાર.
કોણ મોહલ્યા લાવ તારા ધોતન તારું પહેરણ ને તાર બાયડાના હાલન બાલો હું લ્યા લાવ.
ખોલી તું છે ને મને કે છે ખોલી તું યાર.
છોકરો એના શ્વાસી, છોકરો એના શ્વાસી, હું ના આડું કણ અમુદો.
તાને
હું હવારે નથી કહેતી તમને, આ ચાવી અમને જ હંતાડી હતી. ખોળે આખા ગોમની કર.
તાને વળી
કોણ કોને હંતાડી છે? કોને હંતાડી ચાવી?
તમે
આ જો આ સાવી શું નીકળી લે તારી અને ખોલીલા મને કીધું તું ચાવીઓ રાખ તારા પાસે ને ખોટો મને હેરાન કરે છે. લગનમાં જવા દેતો નહીં કોઈના.
આ કજિયા ઈ ના હતા ને કે જાય નહીં મોળા લાવ.
તાણ વળી આખો દાડો ખોલ્યો ખોલો કર કર કરે છે અને અમારું નામ આલસ પાછું.
લે તમારે જીવ બેરણ ભરવાનું કેજો.
હા ભાડ લુગડો બુગડો પર દઈએ ને ઈંડા લઈ પછી ઈંડા વેચી તરત આપણે એટલે કે સાંભળીએ જ ને.
હમ આ ઈંડા ઈંડા લઈને ના કીધું.
ઈંડા લઈને તું જા, ઈ કણ તારો ભાવ આવતા હે કે
હે હું કરું છું લે મોય? અરે આ ખોડીલા નાટક વાળા નાટક બાદ આ આ તને જોઈ ના જો લે. તું અમારી સાવીએ મને લાગે તું હંતાઈ લાગસ. એ તારું તુરું પડ્યું મારે. અને આ જોઈ હારો નાખા થલી એડોમાં
જેટલું ખોડેલું માણસ આટલી બધી ખોડ્યો તો ના કરવાની હોય.
તાને
હું ખોળ્યો કરીશ વાત કર.
એટલે હું છે વાઘુભાઈ આ છે બખાડા કરો છો કહું છું આ શેઠ આમ પેલા તાણ ભાઈ કહું તો મને હું તાણ ભાઈ જ કહું તાણ કે હું થયું કહું છું.
વાઘુ ભાઈ હે કને કીધું તું વાઘુ ભાઈ કે યાર તાન વળી. અરે યાર આવા આખો દારો યાર ખોળા કર કર ખોડી કર કર કરી કરી માર તો એક વાર ધોત્યું ને આ ડોશીનો હારલો હંતા દીધો. હવારે ચાવી હંતા દીધી,
છોકરો લાયો, છોકરો લાયો છે મુનાડ.
આમાં તો તાળું તોડવું પડ્યું.
એટલે આ કડવા ભાઈ નહીં કહું તો તો હાલ્લા પહેરવાનું વિચારતો કહું.
ચાવું હંતા દીધું તું ચાવું મારા ઘરનું
હા, એટલે તણ મારે તાણ ચાવી કોવાની હતી. આ પેલા ટીણીઓએ તાળું તોડ્યું, મેં તાળું તોડ્યું.
કોને હંતાડ્યું બધું ખોડી લો.
એટલે હું સાબુત છે કે હું હંતાડ્યું?
સબૂત ના હોય ચોરીમાં સબૂત હતું હોય મળે પછી સબૂત.
કેસ કઈ નાખે ડાયરેક્ટ સીધો આર્મીમાં.
તાને
એ બાજ આયા હતા ફરતા ફરતા, એ બાજ આયા મારે
હું ભાઈ રણ કર્યું આમ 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 કરો છો? હું છે હું લેવા આવું?
એ બાજ આવ્યો તો એમ કહું છું.
હું તમારા ઘેર મારા શું જરૂર છે હું આવું?
આનું વળી
આસુ બોલ, આસુ બોલ, આસુ બોલ કોડીલા. મને લાગે તારતી જ કરેલું લાગે છે. મારે ઘેર ચાવીઓ કોઈ નાખીશ તી, લઈ ગયેલો લાગીશ તું.
તાને આખો દાડો ચોરી કરી કરી
શેમ જોઈ જતું નહીં તને? શેમ આવી હમુરદી આ દેખાય કરીશ, ખોળ્યો કરીશ?
લેજો હેનો આપણે તો મોરું થ તાણ વળી.
સાવી હું લેવાનું ચાલે તારે? પગ બીજાને ખોળ કર્યો ચાલે, સાવી નાખી દેવાની બધા. તારા લીધે મારે પેલું તાળું તોડવું પડ્યું.
એ લગન આયુ લગન આયુ મારા હારાના છોકરાનું લગન આયુ.
આ નવું તાળું લાયેલી છું ને એનું મારું શું ડોહા?
હા તો ચાલી લે.
ચાવી અંગત જ લેવી પડશે, ઘેર તો મુકાય એમ નહીં.
હે બેન્ડ વાજો વાજો વીમો ઊંધું પડ્યું.
હેડો.
બેન્ડ વાજો વાજો.
મારી માની છોકરા અધમણનું તારું મારીને જઈ સારી કશો વાંધો નહીં, તું જા ખાલી, પણ તને વિવાહ તો નહીં જવા દઉં. આગળ જઉં આગળ જઉં, તું શ્યા સાધનમાં બેસે છે, શ્યા સાધનમાં બેસે, તને લગન તો નહીં મોણવા દઉં તું. હા ખા.